આજે મોરબી પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રીવાસ્તવ સાહેબની કોર્ટમાં સેશન્સ કેસ નંબર 40/18થી આઈપીસી 307, 326, 504, 506(2) સહિતની વિવિધ સેક્શન મુજબનું જે તે વખતે ફરિયાદ દાખલ કરેલી. રેશમાબેન વાઇફ ઓફ ગિરીશભાઈ વિડજા નામના એક બેન હતા. એમણે દેવજી ઉર્ફે ભીખાભાઈ અને અશોકભાઈ રૂપાભાઈ નામના બે આરોપીઓ ઉપર ફરિયાદ આપેલી. હકીકત એવી હતી કે એમાં જે દેવજીભાઈના પત્ની છે કાંતાબેન, રીસામણે હતા અને ફરિયાદી બેને એને આશરો આપેલો એવો આક્ષેપ હતો. એટલે દેવજીભાઈ અને એમના ભાઈ અશોકભાઈ આ બેન એક્ટિવામાં નીકળ્યા અને એમને તલવારથી હુમલો કર્યો. માથાના ભાગે ઈજાઓ થઈ અને ડાબા હાથનો અંગૂઠો કપાઈ ગયો. અને આ જ જે મેડિકલ હિસ્ટ્રી છે, સૌથી પહેલાં સારવાર લેનાર ડૉક્ટર ભટ્ટ સાહેબની રૂબરૂમાં એણે કીધી, પછી એને રિફર કરી રાજકોટ. અને એ દરમિયાન મેડિકલ એવિડન્સ, ડૉક્ટરના સર્ટિફિકેટ, બેનની જુબાની અને બાકીના જે નજરે જોનાર સાક્ષીઓની જે જુબાની છે એને આધારે આજે મોરબી ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચુકાદો આવ્યો છે. આઈપીસી 307, 326 માયની છે કોર્ટે અને બંને આરોપીઓને 10-10 વર્ષની સખત કેદની સજા કરી છે. 31-31 હજાર રૂપિયા દંડ કર્યો છે અને આ 62,000 રૂપિયા જે છે એમાંથી 50,000 રૂપિયા ઈજા પામનાર, ભોગ બનનાર ફરિયાદીને ચૂકવી આવવા એવો ઐતિહાસિક ચુકાદો આજે મોરબીની કોર્ટમાં જાહેર કરવામાં આવ્યો છે.
રેશમાબેન ગિરીશભાઈ વિરજા. આજે મારા કેસ હેતમાં કે ચુકાદો આવ્યો છે. જાની સાહેબે ખૂબ ખૂબ મહેનત કરી છે અને અમે ઘણો સંતોષ છે કે સામેવાળાને 10-10 વર્ષની સજા દીધી છે અને 31-31 હજારનો દંડ છે, એમાં 50,000 મને કરવાના છે. અને 2017નો કેસ હતો, આજે મને ન્યાય મળ્યો છે. હું ખૂબ બહુ ખૂબ ખુશ છું જાની સાહેબ માટે ખરેખર.